અવાજ સાંભળીને આસપાસના રહેવાસીઓ દોડી આવ્યા હતા સ્થળ પર ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો સદનસીબે મકાન ધરાશાયી થાય ત્યારે અંદર કોઈ હાજર ન હતો જેના કારણે કોઈ જાનહાની થઈ નથી આસપાસના રહીશોમાં ભારે રોષ વ્યાપી ગયો છે સ્થાનિકોએ મકાન માલિક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે તેમનું કહેવું છે કે જો યોગ્ય સમયે પગલા લેવામાં આવ્યા હોત તો આ ઘટના ટાળી શકાત મ્યુનિસિપલ કોર્પોરેશનના બિલ્ડિંગ વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર મુલાકાત કરી છે અને મકાન ધરાશયની પૂર્ણ તપાસ કરવાનું આશ્વાસન આપ્યું છે સાથે જ જે જે જર્જરિત મકાનો આ વિસ્તારમાં છે તેનું તાત્કાલિક સર્વે કરવાનો પણ વિચાર ચાલી રહ્યો છે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે શહેરના તમામ જૂના અને જર્જરિત મકાનોની ત્વરિત ચકાસણી અને યોગ્ય પગલાં જરૂરી છે હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા ભરતભાઈ મકાન પડ્યું છે અવારનવાર રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી ના એ લોકો રિપેરિંગ કઈ કરવાના હતા કઈ ખાલી કરવાનું એમ કહેતા હતા પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગને હિસાબે મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે આ બનાવ બી નો છે ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે કોઈને જાનહાનિ નથી થઈ પહેલી મટકા વસ્તુ એ છે